ચલો, સરસ મજાનું ફૂલ બનાવી દો બેટા. અદબ. ચલો, આજે આપણે એક સરસ મજાની પ્રવૃત્તિ કરવાની છે. ફ્લેશ કાર્ડ છે. જો, આમની જોડે શું છે? 10 10ના જૂથ અને છુટ્ટા દ્વારા. જો અહીંયા મીંડા એ કરેલા છે, જો ટપકા કરેલા છે. શું કરેલું છે? ટપકા. અને અહીંયા અંક આપેલા છે. તો તમારે શું કરવાનું? ઊભું થવાનું, આમાંથી એક અંક લેવાનો અને અહીંયા ગણતરી કરવાની. દાખલા તરીકે મેં 12 લીધા, બરાબર? આ 12 લીધા તો 10 ને 2 12. તો આમાં જોવાનું કે 10 અને 2 કઈ છે? તો કાર્ય જો 10 ને 2 12, તો એને આ કાર્ડ આપી દેવાનું છે. ચલો ઐશ્વર્યાબેન આવો. 12 ના લેતા અમને, હા, બીજા લઈ લો ગમે તે. ચલો 20, શાબાશ. બોલવાનું, 10 ને 10 20.
10 ને 10 20.
હા, સરસ, વેરી ગુડ. ચલો જયેશભાઈ આવે, પછી રિદ્ધિબેન. ચલો, કેટલા છે બેટા?
19.
શાબાશ, વેરી ગુડ.
10 ને 9 19.
10 ને 9 19. જો અહીંયા 10ની એક જૂથ બનાવી છે અને 9 છૂટા, તો 10 ને 9 19. સરસ. ચલો આવો બેટા રિદ્ધિબેન. ચલો એક કાર્ડ લઈ લો, સ્પીડ રાખો. 18. બોલવાનું, કેટલા છે?
18.
18. ચલો 18 કઈ છે બતાવો. અહીં ગણતા જાઓ. અહીં 18 આવે ને આપી દો કાર્ડ.
1 2 3 4 5 6 7 8.
સરસ, વેરી ગુડ. 10 બોલવાનું, કેમ થાય 18 બેટા?
10 ને 8 18.
ચલો આવો બેટા આદિત્યભાઈ.
બે ભાઈ મારો.
બધાનો આવશે, ના પાડશો ને તો પણ. સીધા ઉભા રહો બેટા બાલવાટિકા. વેરી ગુડ, ક્લેપ કરો ભાઈ આદિત્ય માટે. સરસ. જો 10નું એક જૂથ અને 4 છૂટા, તો 10 ને 4 14.
4.
ચલો આવી જાઓ બેટા, પછી પાઠ તારો વાર બેટા. શાબાશ, વેરી ગુડ. જો બોલવાનું કેમ થાય બેટા?
10 ને 1 11.
વેરી ગુડ, એમ બોલવાનું મારા દીકરા. 10 ને 1 11. ચલો હિમાંશીબેન, પાર્થ, પછી પાર્થનો વારો, પછી વિરાજ. કેટલા છે બોલો પણ.
17.
હા, એમ બોલવાનું દીકરા બેટા. શોધો શોધો, 10 ને 7 હશે એવું શોધવાનું. સીધા પકડો બેટા, હલહલ નથી કરો. હા, એમ શોધો. 7 હોય ને, 10 ને 7 તો અહીં આપી દેવાના એને. શાબાશ, વાહ ભાઈ વાહ, તાળી પાડો ભાઈ. ચલો હવે આવશે પાર્થ. પાર્થ બેટા, પછી હિમેશનો વારો. પાર્થ કેટલા છે?
15.
15. બોલજો, પાર્થ કેવું સરસ બોલશે હમણાં જોજો. પાર્થ કઈ છે બેટા? શાબાશ. ચલો ક્લેપ કરો પાર્થ માટે. બોલવાનું, 15 કેમ થાય?
10 ને 5 15.
તો બોલવાનું નહીં. ચલો હવે હિમેશ આવે બેટા. સરસ, વેરી ગુડ. બોલો.
10 ને 5.
હા, એમ બોલવાનું તો બધાને ખબર પડે. ચલો આવી જાઓ.
10 ને 3 10 ને 3 13.
સરસ. 10 ને 3 13. ચલો, એક રહ્યું હવે. વિરાજ આવી જાય.
16.
16 કઈ છે? શોધો. જેની જોડે ના હોય એ આવી ગયું હવે. શાબાશ, વેરી ગુડ. ચલો, ક્લેપ કરો બધાય. જો, સરસ થઈ ગઈ ને બધાની લાઈન? જો, 10 ને 3 13, 10 ને 8 18, 10 ને 2. બોલો. ચલો ચલો, અહીંથી શરૂ કરીએ આપણે. ચલો, આમ સીધા રાખો બેટા.
10 ને 3 13, 10 ને 8 18, 10 ને 2 12, 10 ને 5 15, 10 ને 4 14, 10 ને 9 19, 10 ને 6 16, 10 ને 7 17, 10 ને 1 11, 10, 20.
સરસ. ચલો, ક્લેપ કરો જોરદાર.